નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈએ ધોરણ નવમાં પાઠ દસમો ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, તેનું સ્વ અધ્યયન પોથીમાં આપણે અધ્યયન કરીએ. ચાલો જોઈએ વિભાગ એ, ગદ્ય વિભાગ અ અને બ. એમાં પ્રથમ છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, તો એમાં આવશે ક નિબંધ, બરાબર. બે વિનોબા ભાવે, તો કે જન્મસ્થળ બતાવવાનું કીધું છે, તો કે વિનોબા ભાવે જન્મસ્થળ, તો કે એમાં અ આવશે ગાગોડે જિલ્લો. ત્યારબાદ છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ભૂખ ન લાગવા છતાં જે ખાય છે તેને શું કહેવાય છે? તો કે વિકૃતિ કહેવાય છે. ભારતની સંસ્કૃતિ પ્રયોગશીલ છે, ખાલી જગ્યામાં શું આવશે? પ્રયોગશીલ છે. પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે. સંસ્કૃતિ ખાલી જગ્યા એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું, એટલે કે સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું તેને સંસ્કૃતિ કહેવાય છે. ત્યારબાદ છે એક વાક્યમાં ઉત્તર આપો. પ્રકૃતિને સમજવા લેખકે શું કહ્યું હતું? તો કે સહજ સ્વભાવ તે પ્રકૃતિ છે, જેમ કે તરસ લાગતા પાણી પીવું, આને પ્રકૃતિ કહેવાય છે. સાચો આનંદ કોને કહેવાય છે? તો કે આપણા આનંદથી બીજાને કે સુખ થાય તેને સાચો આનંદ કહેવાય છે. ત્યારબાદ છે ભારતની શબ્દ પરંપરા આજ સુધી અખંડ કેમ છે? તો કે ભારતે પોતાના પુરાણા શબ્દોને તોડ્યા નથી ને નવા જરૂર અપનાવ્યા છે, તેથી આ શબ્દોને નવા અર્થ પણ આપ્યા છે, તેથી તે શબ્દ પરંપરા અખંડ ગણાય છે. લેખકના મતે માણસને શેનું પૂરતું જ્ઞાન નથી? તો કે આપણી શરીર રચનાનું અને પાચન પ્રક્રિયાનું પૂરતું જ્ઞાન નથી. ભારત પાસે અદ્વિતીય એવું શું છે? તો કે એક જ શબ્દમાં જવાબ આપી શકો, વિચાર સંપદા. નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. તો કે વિનોબાના મતે આપણે કઈ બાબતમાં સાવધ રહેવાની જરૂર છે, એટલે કે સાવધાન રહેવાની જરૂર છે? તો કે આજે પશ્ચિમના વિજ્ઞાનમાં ઘણા આપણે આગળ વધ્યા છીએ, એમની પાસેથી આપણે લેવા લાયક ઘણું છે, પણ તેમનામાં વિકૃતિનો જે અંશ પડ્યો છે તેને સંસ્કૃતિ માની લેવાની ભૂલ આપણે ન કરીએ. ઘણીવાર આપણે તેમની વિકૃતિને પણ સંસ્કૃતિ માની લેવાની ભૂલ કરીએ છીએ, તે આ બાબતે સાવધ રહેવાની જરૂર છે. ત્યારબાદ છે પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો એ શું કહેશે? આપણો બાહ્યવેશ ભલે જુદો દેખાય, પણ એ ઋષિને આપણામાં એવું કંઈક અવશ્ય દેખાશે જેને લીધે એ કહી ઉઠશે કે આ મારા જ બાળકો છે. કેમ કે આપણી ભીતર કોઈ શાશ્વત, સ્નિગ્ધ, ચવળ, કઠોર અને જીવતરવાળી વસ્તુ કાયમ રહે છે, જે બદલાતી નથી.
ત્યારબાદ છે સાત આઠ લીટીમાં મુદ્દાસર ઉત્તર લખો. તો કે ભારતીય સંસ્કૃતિ પ્રયોગશીલ છે, લેખકના આ વિધાનને સ્પષ્ટ કરો. તો કે ભારત પ્રાચીન કાળમાં બહુ જ પ્રવૃત્તિમય હતો. અહીં બહુ પ્રયોગો પણ થયા, તેના નિષ્કર્ષ પણ નીકળ્યા અને તેમાંથી વિવિધ શાસ્ત્રો પણ ઊભા થયા. તેમાં આધ્યાત્મિક દ્રષ્ટિ મુખ્ય હતી. માણસ આધ્યાત્મિક દ્રષ્ટિએ કેમ આગળ વધતો રહે તેની ખોજ નિરંતર ભારતમાં ચાલી. આવી બધી યોજનાઓ આપણા પૂર્વજોએ અનેક પ્રયોગો કરી કરીને ઘડી. તેથી આપણો બહુ મોટો વારસો આ ગણાય છે. ભારતમાં વૈજ્ઞાનિક રીતે, મનોવૈજ્ઞાનિક રીતે, યોગ સાધના ક્ષેત્રે, રીત રિવાજો અનેક ક્ષેત્રે પ્રયોગો થયા. આવી રીતે ભારતમાં હજારો વર્ષથી માણસ જાત જાતના પ્રયોગો કરતો રહ્યો છે ને ભારતીય સંસ્કૃતિ વિકસી છે, જે પ્રયોગશીલ છે. આવી રીતે તમે લખી શકો. ત્યારબાદ પ્રશ્ન છે મોટો, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠમાં વ્યક્ત ભારતીય સંસ્કૃતિની વિશેષતા બતાવો. તો કે જ્યારે બીજા દેશોનો ઇતિહાસનો આરંભ પણ નહોતો થયો ત્યારે આપણા પૂર્વજો ગૌરવ શિખર ઉપર પહોંચી ગયા હતા. અનેકાનેક પરિવર્તનો આવ્યા છતાં અહીંની પરંપરા અતૂટ રહી, જે આપણી સંસ્કૃતિની વિશેષતા છે. અહીં માણસે આધ્યાત્મિક દ્રષ્ટિએ પ્રયોગો કરીને નિરંતર આગળ વધતો રહ્યો છે, જે બીજા દેશો પાસે જોવા મળતું નથી. આપણી સંસ્કૃતિ પાસે જે વિચાર સંપદા છે તે ખરેખર અદ્વિતીય છે, જે બીજી સંસ્કૃતિ પાસે નથી. આપણે આપણે પુરાણા શબ્દોની પરંપરા જાળવી છે, તે પણ આ સંસ્કૃતિની વિશેષતા ગણાય છે. સ્થળ, કાળ અને વ્યક્તિના ભેદ હોવા છતાં જે આપણામાં એકતા જોવા મળે છે તે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ ગણાય છે. ત્યારબાદ છે વ્યાકરણ વિભાગ. સાચી જોડણી શોધીને લખો. તો કે આધ્યાત્મિક પહેલી આવશે, પ્રકૃતિ તો કે એમાં વચ્ચેની આવશે પ્રકૃતિ, અદ્વિતીય અદ્વિતીય આવશે એટલે કે છેલ્લો ઓપ્શન આવશે. સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. અદ્વિતીય તો કે અજોડ થશે. શું થશે? અજોડ. શાશ્વત તો કે થશે નિત્ય. નિષ્કર્ષ તો કે થશે સાર. ધ્વનિ ઘટકો છૂટા પાડો. પ્રાચીન, શાશ્વત, પ્રકૃતિ, આ ત્રણેય ધ્વનિ ઘટકો જે સ્વર અને વ્યંજન છૂટા પાડ્યા છે તેને તમારે વ્યવસ્થિત જોઈ લેવા. સંજ્ઞાનો પ્રકાર. ભારત એક મહાન દેશ છે, જે વ્યક્તિવાચક સંજ્ઞા બનશે, ભારત નામ છે તેટલા માટે. માણસની એક પ્રકૃતિ હોય છે, તો માણસ એ જાતિવાચક સંજ્ઞા બનશે. ભૂખ લાગતા માણસ ખાય છે, તો કે ભાવવાચક સંજ્ઞા થશે. ભૂખ એ એક ભાવવાચક સંજ્ઞા છે.
ત્યારબાદ છે કયો પ્રત્યય રહેલો છે? તો કે ભારતીયમાં ઈય પ્રત્યય છે એટલે પર પ્રત્યય આવશે. વિજ્ઞાનમાં વી પૂર્વ છે એટલે પૂર્વ પ્રત્યય આવશે. અખંડમાં અ પ્રથમ છે એટલે પૂર્વ પ્રત્યય આવશે. વૈદિકમાં એક પાછળ લાગેલો પ્રત્યય છે એટલે પર પ્રત્યય આવશે. લિંગ ઓળખાવો. શ્રમ, શ્રમ કર્યો તો પુલ્લિંગ. ભાષા હતી તો કે સ્ત્રીલિંગ. ગૌરવ તો કે ગૌરવ કર્યું તો કે નપુંસકલિંગ. હિમાલય તો કે પુલ્લિંગ, હિમાલય હતો એટલે પુલ્લિંગ કહી શકાય. વાક્યમાંથી સર્વનામ શોધો. તો કે નામની જગ્યાએ જે વપરાયું હોય તેને સર્વનામ કહેવાય. પોતાને સાચી દિશામાં આગળ વધારતો રહેશે તો કે પોતાને તે આવશે સર્વનામ. આ ભૂખંડને એક દેશ માનવો એટલે કે આ આવશે સર્વનામ. નીચેની સંધિ જોડો, નીચેના શબ્દોની સંધિ જોડો. ઇતિ વત્તા આદિ તો થશે ઇત્યાદિ. ને વત્તા અન તો થશે નયન. હિમ વત્તા આલય તો થશે હિમાલય. નીચેના શબ્દોની સંધિ છોડો. તો કે નિરંતર તો કે નિસ વત્તા અંતર. દુર્લભ તો કે દુસ વત્તા લફ, એ રીતે થશે. નીચેના શબ્દોનો સાચો સમાસનો પ્રકાર લખો. શબ્દ પરંપરા તો કે કર્મધારય આવશે તો કે શબ્દરૂપી પરંપરા. ત્યારબાદ છે પૂર્ણભૂમિ, એમનો સમાસ કયો થાય છે? તો કે કર્મધારય, પૂર્ણરૂપી ભૂમિ એટલે કર્મધારય થશે. ખટ દર્શન, ખટ એટલે થાય છે છ એટલે આવશે દ્વિગુ સમાસ, બરાબર. ત્યારબાદ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ આપો. પ્રાચીન તો કે અર્વાચીન, અખંડ તો કે ખંડિત, સ્નિગ્ધ એટલે કઠોર, શાશ્વત તો કે નાશવત, અક્રાંતિયું તો કે મિતાહારી થશે. નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. પોતાને સાચી દિશામાં આગળ વધારતો રહેશે તો રહેશે એટલે ભવિષ્યકાળ થશે. આપણે જાતે મહેનત કરવાનું ટાળ્યું એટલે કે યુ આવ્યું એટલે ભૂતકાળ થશે. નીચેના વાક્યનો કાળ ઓળખાવો. ભૂખ ન લાગવા છતાં માણસ ખાય છે તો કે વર્તમાન કાળ થશે. અહીં એકતાનું જ દર્શન થાય છે એટલે વર્તમાન કાળ થશે. પ્રકૃતિને હર હંમેશ સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું એટલે ભવિષ્યકાળ. આપણે જાતે મહેનત કરવાનું ટાળીશું એટલે કે ભવિષ્યકાળ. રૂઢિપ્રયોગના સાચા અર્થ શોધી વાક્ય પ્રયોગ કરો. મહેનત લૂંટવી તો નીચેના ત્રણ ઓપ્શન છે તેમાંથી અ આવશે પરસેવાની કમાણી પચાવી પાડવી. વાક્ય એનું બનાવવું હોય તો ચોરે તે ખેડૂના ઘરમાં ધાડ પાડીને મહેનત લૂંટી લીધી, આ રીતે વાક્ય બનાવી શકો. બીજો રૂઢિપ્રયોગ છે ઉપર ઉઠવું એટલે કે અ આવશે ચડિયાતા થવું. વાક્યમાં પ્રયોગ કરીએ તો આપણે હંમેશા આપણી પ્રકૃતિથી ઉપર ઉઠવું જોઈએ અને વાક્ય પ્રયોગ કહેવાય છે. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. વધારે પડતું ખાનારું એને કહેવાય છે અક્રાંતિયું. મુશ્કેલીથી તૂટે તેવું એટલે એને કહેવાય ચવાડા.
વાક્ય રૂપાંતર કરો. માણસ સુખ અને આનંદ શોધે છે. કર્મણી બનાવો તો અહીંયા જ્યાં કરતા હોય ત્યાં થી લગાડવાનો છે. માણસથી સુખ અને આનંદ શોધાય છે. છેલ્લે ક્રિયાપદમાં આ લાગશે, શોધાય. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે. નિષેધ વાક્ય બનાવવાનું છે એટલે નકાર ઉમેરવાનો છે, પણ વાક્યનો ભાવાર્થ એનો રહેવો જોઈએ. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં પાછળ રહ્યા નથી. જો નથી એટલે નિષેધ આવી ગયો અને આગળ વધવાનો સંદર્ભ પણ આવી જાય છે. વિભાગ ડીમાં નિબંધ લેખન છે. આપણા તહેવાર અને ઉત્સવો, આ નિબંધ તમે જાતે વ્યવસ્થિત લખી શકો. કેમ કે મિત્રો, લેખન જાતે લખવાથી આત્મલક્ષી લખાણ વધે છે, વિચારોની વૃદ્ધિ થાય છે. એટલે સરસ મજાના ટોપિક દ્વારા તમારે નિબંધ તૈયાર કરવો.